વિધાનસભામાં શિયાળુ સત્રનું જે બજેટ છે તેની શરૂઆત થઈ ચૂકી છે. જે અલગ ધારાસભ્યો છે તે અહીંયા આવવાની શરૂઆત થઈ ચૂકી છે. આપણે જણાવી દઈએ કે જે 15મી વિધાનસભાનું જે બજેટ સત્ર યોજાવાનું છે તે મામલે કોંગ્રેસ પક્ષ, ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટીના ધારાસભ્યો છે તે અહીંયા આવી પહોંચ્યા છે. આપને જણાવી દઈએ કે જે મહત્વની વાત છે કે અત્યારે રાજ્યપાલનું જે 1 કલાકનું જે પ્રવચન રહેશે જેના અંદર કોંગ્રેસ હાજર રહેવાની છે. અત્યાર સુધીનો ઇતિહાસ એવો રહ્યો છે કે રાજ્યપાલના પ્રવચનનો કોંગ્રેસે બહિષ્કાર કર્યો છે, પરંતુ પ્રથમ વખત કોંગ્રેસ અહીંયા હાજર રહેશે. કોંગ્રેસ પક્ષ આજે વિધાનસભાનું ફેબ્રુઆરીમાં સત્ર ચાલવાનું છે, તેમાં બેરોજગારીનો મુદ્દો છે, જે ભરતીને લઈને સમસ્યાઓ યોજાઈ રહી છે, જ્ઞાન સહાયકનો જે મુદ્દો જે વિદ્યાર્થીઓ લડત આપી રહ્યા છે, તે જે હરડી તળાવનો જે મુદ્દો છે તેની વાત છે, ગેસના બાટલાની ભાવની વાત છે, તેને લઈને કોંગ્રેસ સરકારને ઘેરવાની તૈયારીઓ કરી રહી છે. સાથે જે ચૈતર વસાવાનો હાલ મુદ્દો સૌથી ચર્ચામાં છે, તો કોંગ્રેસ પક્ષ ચૈતર વસાવા જ્યારે સદનમાં આવશે ત્યારે તેમને સમર્થન કરશે. ચૈતર વસાવા ઉપર જે અત્યાચાર થયા છે, ઇન્ડિયા ગઠબંધનને લઈને જે વાત છે તે પણ પાર્ટીનું સ્ટેન્ડ તેઓએ સ્પષ્ટ કર્યું છે અને કોંગ્રેસ ચૈતર વસાવાના ટેકામાં રહેશે. આ મામલે જે વાવના ધારાસભ્ય છે geniben thakor, તેમના સાથે Navajivan ન્યૂઝે વાત કરી હતી અને તેઓ કયા મુદ્દે સરકારને ઘેરવાના છે તે વાત સાંભળો.
ગુજરાત વિધાનસભાનું 15મી વિધાનસભાનું બીજું સત્ર આજે ચાલુ થાય છે ત્યારે સરકાર પાસે લોકોને મોટી અપેક્ષાઓ છે અને મોંઘવારીની સામે જ્યારે સમગ્ર રાજ્ય ઝઝૂમી રહ્યું હોય ત્યારે અમારું સભ્ય સંખ્યા બળ ભલે ઓછું હોય પણ જે લોકોની સમસ્યા છે એ પૂરી તાકાતથી કોંગ્રેસ પક્ષ રજૂ કરશે અને જ્યાં લોકોના હિતમાં પોઝિટિવ નિર્ણય હશે ત્યાં સરકારને કોંગ્રેસ પાર્ટીનું સમર્થન પણ રહેશે. એટલે આ બજેટમાં ગુજરાતના લોકોને ક્યાંક રાહત મળે, રેગ્યુલર જગ્યાઓ ભરાય, ગૃહિણીઓને ક્યાંક અંશે જે મોંઘવારીમાં રાહત મળે, એ જે કાંઈ અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ સરકાર પૂરી કરે એવી અમે પણ અપેક્ષા રાખીએ છીએ અને નહીં કરે તો લોકોનો અવાજ અમે સરકાર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરશું.
બેન, લોકસભામાં આપ સાથે ગઠબંધન થાય કે ના થાય, ચૈતર વસાવાના મુદ્દે તમે
લોકસભાનો ગઠબંધન થાય ના થાય એની હું ઓથોરિટી નથી, એમના માટે કરીને મારું મોવડી મંડળ અને
નહીં, હું પ્રશ્ન સાંભળો. ચૈતર વસાવા ગૃહમાં આવશે તો કોંગ્રેસ ચૈતર વસાવા મુદ્દે સમર્થન કરશે?
આ કોંગ્રેસ પાર્ટી ચૈતર વસાવાના માટે કરીને જે એને એક ગઠબંધન તરીકે મદદ કરવાની થાય કોંગ્રેસ પાર્ટી કરશે.
સત્ર દરમિયાન, સત્ર પૂરું થયા દરમિયાન કેટલા ધારાસભ્યો રહેશે કોંગ્રેસના?
એ ધારાસભ્યોને પૂછો જે હોય એને.
જે પ્રકારે ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું છે કે સરકાર માટે જો લોકોના હિતની વાત હશે તો અમે સરકારનો ટેકો કરીશું, પરંતુ જે ગેસના બાટલાની ભાવ છે, બેરોજગારીની ભાવ છે, યુવાનો જે નોકરી માટે આંદોલન કરી રહ્યા છે તે વાત છે, તે મામલે અમે સરકારના સામે પડવાના છે, સદનમાં લોકોની વાતો ઉઠાવવાના છે. હવે જોઈએ કે આજે એક મહિનો જે સત્ર ચાલવાનું છે તે કેટલું તોફાની રહે છે. આ સત્ર દરમિયાન કુલ 7થી 8 બિલો રજૂ થવાના છે. જોઈએ આવનારો સમય કેવો રહે છે. કેમેરામેન વિશાલ સાગઠિયા સાથે તોફિક ઘાંચી, Navajivan News, ગાંધીનગર.